આમ આદમી પાર્ટી મહિલા પ્રમુખ રાજલ ગઢવી. આ છ નંબરના વોર્ડના બધા ભેગા થયા છે. અમારી માંગ એક જ છે કે ત્યાં દસ વર્ષની સોસાયટી બની ગઈ છે, અત્યારે ચાલી શકે સ્કૂટર તો આગળની વાત છે, પણ ચાલી શકે એવા પણ રોડ રસ્તા નથી. જ્યારે બી અમે એ લોકોને ફોન કરીએ છીએ, જનતા ફોન કરે છે, તેમ કે છે તમારા ટેન્ડર પાસ થઈ ગયા, બસ વરસાદ રહે ને એટલે અમે રોડ રસ્તા બનાવી દેશું. તો દસ વર્ષથી શું વરસાદ રહ્યો જ નથી તમારો? આંગણવાડીની વ્યવસ્થા નથી, તો લેડીઝ પાંચ પાંચ કિલોમીટર છોકરાને ભણાવવા માટે જવું પડે છે. તો સરકાર પાસે એ જ અમારી વિનંતી છે કે પબ્લિક ટેક્સ ભરે છે, એનું ટેક્સનું વળતર મળવું જોઈએ અને સારા રોડ રસ્તા મળવા જોઈએ, આંગણવાડીની વ્યવસ્થા મળવી જોઈએ.
હવે આપની માંગણી શું?
માંગણી અમારી એ જ છે કે દસ વર્ષથી જે સોસાયટી બની ગઈ છે એ ડેવલપ નથી થઈ, એમાં રોડ રસ્તા સરખા જોઈ, આંગણવાડી જોઈ અને મહિલાઓને સારી રીતે રહી શકે એવી વ્યવસ્થા કરવા વિનંતી.
ઓકે, તમારું નામ?
દિનેશભાઈ જોશી, આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ.
દિનેશભાઈ, શું કહેશો, કોર્પોરેશન ખાતે રજૂઆત કરવા?
આજે વોર્ડ નંબર છ માં ઓછામાં ઓછી પચીસ સોસાયટીઓ આવેલી છે. લોકો ત્યાં સુવિધા વિહોણા છે. નવ વર્ષથી આ વિસ્તાર કોર્પોરેશનમાં ભરી ગયો, એમ છતાં એને કોઈ જાતની સુવિધા નથી આપી. રોડ નથી, રસ્તા નથી, ગટરનું પાણી જો તો ઉભરાય છે, સફાઈ નથી થતી અને જ્યાં જોવો ત્યાં ગંદકીના થડ જમ્યા છે. આંગણવાડી નથી. આ લોકો નવ નવ વર્ષથી કોર્પોરેશનમાં ભરી ગયા હોય, કોર્પોરેશનનો વોર્ડ હોય, ત્રણ વર્ષ પહેલા તો લોકો ખાતમુહૂર્ત કરી ગયા. હવે આ પૈસા ક્યાં ખવાઈ ગયા? ત્યાંના કોર્પોરેટર ગાયબ થઈ ગયા છે, જેમ ભાનુબેન બાબરિયા ગાયબ થઈ ગયા એ રીતે ત્યાંના લોકો રજૂઆત માટે આવ્યા છે. આજે આમ આદમી પાર્ટી એના પ્રાણ પ્રશ્નોને આપના દ્વારા વાચા પહોંચાડવા માટે આવ્યા છે. ત્યારે મારું એટલું જ કહેવું છે આ વિસ્તારના લોકોનું અને આ બધાનું કે તમે નિર્ભર તંત્ર થઈ ગયા છો, જાડી ચામડીના છો, તમને કોઈ જાતનો ફરક નથી પડતો. તમે આવું કરી અને આ ગરીબ માણસોના પૈસા ખાઈને ક્યાં જાશો? તમને મારી એટલી વિનંતી છે કે માનવીય સુવિધા અમારો હક છે, અમને મળવો જોઈએ. એની બદલે તમે લોકો ગાયબ થઈ જાવ છો. ત્રણ ત્રણ વર્ષથી રોડ નથી થતા, નવ વર્ષથી કાંઈ સુવિધા નથી. જો આ લોકો વેરો ન ભરે તો તમે રાક્ષસી અઢાર ટકા વ્યાજ શા માટે લ્યો છો? વોર્ડ નંબર એકમાં આ પ્રશ્નો છે, વોર્ડ નંબર અઢારમાં પ્રશ્નો, કેટલા વિસ્તાર છે કે આ લોકો છે ને એ ત્રાસી ગયા છે. આ લોકો કરપ્શન કરવામાં વ્યસ્ત છે, બીજું કાંઈ આ લોકોને કરવું નથી.